નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, એટલે કે મને કહો શા માટે. આ યુનિટની આજે આપણે નવમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની આઠ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર નવ. એક્ટિવિટી નંબર નવ એમ કહે છે, Fill in the blanks, use therefore and because. કે ધેરફોર અને બીકોઝના ઉપયોગથી, ધેરફોર અથવા બીકોઝના ઉપયોગથી જે છે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. અને make chits with the help of your teacher. અને એની ચિઠ્ઠીઓ જે છે તમારે તમારા શિક્ષકની મદદથી બનાવવાની છે. એ તો આપણે પછી ચર્ચા કરશું કઈ રીતે બનાવવાની. કરવાનું બીજું કાંઈ નથી કે આ જે વાક્યો છે ને, એ વાક્યની ચિઠ્ઠી બનાવી બનાવીને અલગ અલગ બાઉલમાં રાખવાની અને જે બે ચિઠ્ઠી ઉપાડીને પછી એમાં because આવે, ધેરફોર, એ પ્રકારે એક રમત રમવાની હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, because અને ધેરફોર ભણવા માટે આપણી પાસે જે છે એક એક ટ્રીક હોવી છે. એક ટ્રીક આપણી જરૂરી છે. કઈ? તો કે જો વાક્યમાં પહેલા પરિણામ હશે અને પછી કારણ હશે તો વાક્યમાં વચ્ચે આવશે because, અને જો વાક્યમાં ઊંધું હશે, પહેલા કારણ હશે અને પછી પરિણામ હશે તો ત્યાં આવશે ધેરફોર. બરોબર? આ આપણી ટ્રીક છે, આ આપણી ચાવી છે. વાક્યમાં કારણ અને પરિણામ બે વસ્તુ ઓળખવાની અને એના ક્રમ જોઈ લેવાના. ચાલો જોઈએ. પહેલું, Reena is very happy. Reena બહુ ખુશ છે. She got good marks in science test. એને વિજ્ઞાનમાં સારા માર્ક્સ આવ્યા. તો રીના ખુશ છે એ પરિણામ છે અને અહીંયા છે કારણ. પ અને કા વચ્ચે શું આવશે? વચ્ચે આવશે because. પછી છે We took winner we took winter clothes for with us. કે અમે અમારી સાથે ઠંડીના કપડાં લીધા. We felt comfortable in the cold during the tour. અમને જે છે કમ્ફર્ટેબલ લાગ્યું, આરામદાયક લાગ્યું જે ટુર દરમિયાન, એટલે કે મુસાફરી દરમિયાન. તો આ કારણ છે અને આ પરિણામ છે. કારણ શું? તો કે ઠંડા કપડાં લીધા એનું કારણ, અને એનું પરિણામ શું આવ્યું? કે અમને જે છે સારું ફીલ થયું, લીધા એ સારું થયું. તો કા અને પ, પેલા કા પછી પ, કારણ પરિણામ, વચ્ચે શું આવે? ધેરફોર આવે. તો એવી રીતે We are tired. અમે થાકી ગયા છીએ. We walked twelve kilometer on foot. અમે બાર કિલોમીટર પગે ચાલ્યા. તો વચ્ચે શું આવશે? વચ્ચે આવશે because, કારણ કે પેલા પરિણામ છે ને પછી કારણ આપ્યું છે. ત્યારબાદ ચોથું, Payal is a brave girl. Payal બહુ બહાદુર છોકરી છે. She is not afraid of staying alone. તેને જે છે એકલા રહેવામાં ડર લાગતો નથી. પાયલ બહાદુર છોકરી છે તે પરિણામ છે અને અહીંયા શું છે? કારણ. ઊંધું.
એવું નથી સર, આ કારણ છે. પાયલ બહાદુર છોકરી છે એ કારણ છે અને એના પરિણામે શું આવ્યું? પરિણામે તે એકલા રહી શકે છે, એટલે અહીંયા આવશે શું? ધેરફોર. ઓકે, પછી છે સ્નેહલ is happy. Snehal ખુશ છે, તો ખુશ છે એ પરિણામ છે. એનું કારણ She has got a prize in the competition. તેને કોમ્પિટિશનની અંદર, તેને પ્રતિયોગિતાની અંદર ઇનામ મળ્યું છે, તે કારણ છે. પેલા પરિણામ પછી કારણ, તો વચ્ચે શું આવશે? વચ્ચે આવશે because. ત્યારબાદ Maya is kind girl. માયા એક દયાળુ છોકરી છે. She helps everyone. તે બધાની મદદ કરે છે. તો બધાની મદદ કરે છે એ પરિણામ અને એનું કારણ કે તે દયાળુ છોકરી છે, તે વચ્ચે આવશે શું? ધેરફોર. ઓકે, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના અને તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને કહે છે Make chits with the help of your teacher. તમારા શિક્ષકની મદદથી ચીટ્સ બનાવવાની છે. ચાલો બનાવીએ. એક્ઝામ્પલ છે જો અહીંયા, Reena is very happy અને she gets good marks in English subject. તો આ બેને ચિઠ્ઠીને ઉપાડવાની, તો વચ્ચે because આવશે, ધેરફોર જે છે તમારે વિદ્યાર્થીને જણાવવાનું. એવી ઘણી બધી ચિઠ્ઠીઓ છે કે We took winter clothes with us, જે આપણે વાક્ય બનાવ્યા ને બસ એની જ છે. જો, We felt comfortable in cold during the tour. We are tired. We walked twelve kilometer on foot. પછી Payal is a brave girl અને she is not afraid of staying alone. આપણે જેટલી ખાલી જગ્યાઓ ભણ્યા, જો આપણે જેટલી ખાલી જગ્યા ભણ્યા ને બધાની એક એક ચિઠ્ઠી છે, બધાની એની જ છે. જુઓ તમે, છે કે નહીં? છે ને? જો Snehal is happy અને she has got a prize in the competition. પછી Maya is a kind girl, she helps everyone. તમામે તમામ ઈ ચિઠ્ઠીઓ છે અને પછી જે છે ચિઠ્ઠીઓથી તમારે રમત રમવાની, બરોબર? ઓકે, એ રમત કઈ રીતે રમવાની કે ચિઠ્ઠીઓ જે છે આ રીતે વાંચો તો શું આવે? Because આવે. પણ આ રીતે વાંચો તો શું આવે? ધેરફોર. બરોબર? ક્લાસમાં પ્રવૃત્તિ કરી જોજો, મજા આવશે અને સાથે સાથે ગમત સાથે જ્ઞાન મળશે. ચાલો, હવે આ એક્ટિવિટીના પાર્ટ બી માં ધ્યાન આપીએ. કે છે Work in a pairs, જોડીમાં કામ કરો. Read the following slogans, નીચેના સ્લોગન વાંચો, and make a posters for one of them. અને એના માટે એક એક પોસ્ટર તૈયાર કરવાનું. આ વિદ્યાર્થી મિત્રો તમારી સ્કૂલની પ્રવૃત્તિ છે, પણ હું તમારી માટે આ સ્લોગન જે છે એ સ્લોગન વાંચી સંભળાવું છું. પહેલું સ્લોગન છે સેવ the trees, એટલે કે વૃક્ષોને બચાવો. બીજું છે કીપ એન્વાયરમેન્ટ ક્લીન. એન્વાયરમેન્ટ એટલે થાય વાતાવરણ, વાતાવરણને સ્વચ્છ રાખો. પછી છે સેવ ગર્લ ચાઇલ્ડ, એટલે કે છોકરીઓને બચાવો, સ્ત્રીને બચાવો.
રીયુઝ, રિડ્યુસ અને રિસાયકલ. રીયુઝ એટલે ફરીથી ઉપયોગ કરો, રિડ્યુસ એટલે ઘટાડો, એટલે કચરો ઘટાડો, અને રિસાયકલ એટલે તે કે જે ઉપયોગમાં આવી ગયું છે, એ જે વધેલો કચરો છે એનાથી ફરીવાર ઉપયોગમાં લેતા શીખો. રીયુઝ, રિડ્યુસ અને રિસાયકલ. પછી do not smoke, cigarette અને બીડી પીવી નહીં. અને હેલ્થ is wealth, તમારું સ્વાસ્થ્ય જ તમારી સાચી સંપત્તિ છે. આવા આવા સ્લોગન જે છે આપણે જોયા, જેના આપણે પોસ્ટર બનાવવાના છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની નવમી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર દસ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.